નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતની DGVCLની કચેરી ખાતે કોંગ્રેસનો વિરોધ. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વિરોધ. DGVCL દ્વારા લેવામાં આવેલા પરીક્ષા આપ્યા બાદ પણ ઉમેદવારોને નોકરી નહીં આપી. પરીક્ષા આપનાર ઉમેદવારો પાસ થઈ ગયા હોવા છતાં નોકરી ફાળવવામાં આવી નથી. પરીક્ષા આપનાર ઉમેદવારોના સમર્થનમાં DGVCLની મુખ્ય કચેરી બહાર કોંગ્રેસ દ્વારા હલ્લાબોલ. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકો DGVCL કચેરી ખાતે પહોંચ્યા. DGVCL વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો. ઉમેદવારોને તાત્કાલિક નોકરી આપવા કરી માંગ. કોંગ્રેસના વિરોધને પગલે મોટી સંખ્યામાં ઉચ્ચ પોલીસ અધિકારી સહિતનો પોલીસનો કાફલો ખડકી દેવાયો.
જે પ્રકારે સરકારશ્રીના અને કંપનીના ધારાધોરણ મુજબ એપ્રેન્ટિસ પાસ કરેલા, સફળતાપૂર્વક તાલીમ લીધેલા અને એનટીવીટીની ટ્રેડની તાલીમ લીધેલા લોકો, કોલ તાલીમ પાસ કરેલા લોકોની જ્યારે ભરતી પડી, 19/1/2025ના રોજ ભરતી પડી અને આ ભરતી દરમિયાન 1864 ઉમેદવારો પાસ થયા, ત્યારે એમને નોકરીમાં લેવાની જગ્યાએ છેલ્લા 5 વર્ષથી દક્ષિણ ગુજરાત વીજ કંપની એમના લાગતા વળગતાઓને મેન પાવર પૂરો પાડવા માટે ટેન્ડર આપે છે. એમના લોકો એમના સગાની પૈસા લઈને ભરતીઓ કરે છે. ત્યારે જે લોકો આમાં લાયકાત ધરાવે છે, જે પરીક્ષા પાસ કરેલી છે, એમની ભરતી ન કરતા હોવાના કારણે આજે અમે વિરોધ નોંધાવવા માટે આવ્યા છે. આ 1864 જણની ભરતી થાય એ અમારી માંગણી છે. બીજું, દક્ષિણ ગુજરાત વીજ કંપની ટોરેન્ટો, અદાણી, અંબાણીને આપવા માટે સ્માર્ટ મીટરની યોજના લાવી છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. ત્રીજું, દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વિજિલન્સવાળા ગામડાઓમાં આવીને અને નાના નાના ઘરોમાં રેડ પાડે છે, ખેતરોમાં રેડ પાડે છે અને લાખો રૂપિયાના દંડ આપે છે. એનો પણ અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
ચેતનભાઈ, કેટલા વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ શકે?
1864 વિદ્યાર્થીઓ પાસ થયા છે. એ તમામ વિદ્યાર્થીઓ સાથે આ લોકોએ અન્યાય કર્યા છે. એમાંથી માત્ર જ્યાં સુધી આ લોકોની ભરતી નહીં કરવામાં આવશે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. આજે તો અમે ઉમેદવારોને જ આહવાન કર્યું છે. આવનારા દિવસો દિન 10 પછી જો નિર્ણય નહીં લેવામાં આવશે, 6 જિલ્લાના લોકોને પણ આહવાન કરીશું અને હજારોની સંખ્યામાં આ કચેરીનો અમે ઘેરાવો કરીશું.
શું લાગે છે, શા માટે નહીં ભરતી કરવામાં આવી?
એમના કેટલાક લાગતા વળગતા ટેન્ડરો લાગતા વળગતા માણસોને આપેલા છે મેન પાવર પૂરો કરવા માટે. તો 6-5 મહિના પહેલાં ભરતી કરી એનો અર્થ શું? લોકો ધારાધોરણમાં પાસ થયેલા છે, એમની સાથે અન્યાય કેમ? ત્યારે ચોક્કસપણે અમે કહીએ છીએ, જો DGVCL દિન 10માં નિર્ણય નહીં લે, દિન 15 પછી 6 જિલ્લાના હજારો લોકો સાથે અહીંયા મોટું આંદોલન થશે.